અને આપણે આશા રાખીએ છીએ કે આપણે જે કલેક્ટર સાહેબને જે રજૂઆત કરી છે એ રજૂઆતને સાંભળી અને જે પોલીસ તંત્ર છે, જે પ્રશાસન છે, એમની પર પણ આવનારા દિવસોમાં કડકમાં કડક પગલાં ભરે. કેમ કે આજે જોઈએ તો આખા જિલ્લાનો જે રાજા કહેવાય, જે બાપ કહેવાય, એ કલેક્ટર સાહેબ છે. આજે એ કલેક્ટર સાહેબના પણ જ્યારે આપણે આપણા પ્રતિનિધિની રજૂઆત કરવા અહીંયા ગાડી આવતા હોય અને એ કલેક્ટર સાહેબના પણ જ્યારે દરવાજા બંધ હોય અને જ્યારે ભાજપના જે ગણાગાંઠિયા નેતાઓ છે એ લોકો ડેડિયાપાડામાં જ્યારે કાર્યક્રમ કરે છે આજે ત્રણ ચાર દિવસ પહેલા, અને ત્યાં ગાડી અઠવાડિયા પહેલાથી એકસો ચુમ્માલીસ ધારા લગાવી. આજે આ નર્મદા જિલ્લો, એમાં બે ન્યાયપાલિકા છે ભાઈ, કે નર્મદા જિલ્લામાં ભાજપવાળા કે તે જ કાયદો ચાલે, પોલીસ પ્રશાસન કે તે જ કાયદો ચાલે. આખા દેશમાં અને આખા નર્મદા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં કાયદો ફક્ત એક જ છે, બરાબર? દરેક વ્યક્તિને પોતાની નાનામાં નાની રજૂઆત કરવાનો અધિકાર છે. ત્યારે આ પોલીસ પ્રશાસન અને આ સરકારમાં બેઠેલા જે પ્રતિનિધિઓ છે એ આ પોલીસને આગળ કરી અને એકસો ચુમ્માલીસની જે ધારા લગાવેલી હતી ડેડિયાપાડામાં, તેમ છતાં પણ પોલીસ કર્મચારી મહિલાઓ અને પોલીસના અધિકારીશ્રીઓ એ પોલીસ પ્રોટેક્શન આપીને રેલી કાઢી અને એકસો ચુમ્માલીસ ધારાનું ઉલ્લંઘન કરી અને તેમ છતાં પ્રાંત સાહેબને એ લોકો આવેદન આપે છે. જ્યારે આજે આપણા ચૈતરભાઈના ધર્મપત્ની તમામ આગેવાનો સાથે જ્યારે આવેદનપત્ર આપવા માટે ગાંધી ચોક થી ગાંધીજી બાપુને, જે આપણા રાષ્ટ્રપિતા છે, ત્યાં ફુલહાર કરીને આપણે અહીંયા ગાડી શાંતિપૂર્ણ રીતે આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવતા હતા, તો પોલીસે અમારી જોડે ઘણું બધું ઘર્ષણ કર્યું. તો ભાઈ, તમે ડેડિયાપાડા તે દિવસે એકસો ચુમ્માલીસ લાગી હતી, આ પોલીસ પ્રશાસનને અમે પૂછવા માંગીએ છીએ, તમે ત્યાં કેમ એ લોકોને રોકવામાં નથી આવ્યા? ત્યાં કેમ તમે એમને પોલીસ પ્રોટેક્શન આપો છો? જ્યારે અમારા લોકો અહીંયા ગાડી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા આવે છે તો તમે અમારી જોડે ઘર્ષણ ઊભું કરો છો, લેડીઝ કોન્સ્ટેબલને આગળ કરી અમારી મહિલાઓને ધક્કાધક્કી કરો છો. આ નર્મદા જિલ્લામાં અને સમગ્ર દેશમાં કાયદો એક જ છે, બરાબર? તો આ કાયદાનું પાલન કરો. સરકાર બદલાતી રહેશે. આજે ભાજપની વારી છે, આવનારા દિવસોમાં અમારી પણ સરકાર બનવાની છે. એટલે આ પોલીસ તંત્રને અને સરકારમાં બેઠેલા તમામ પદાધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ કે જ્યારે અમારા ચૈતરભાઈ વસાવા સાહેબ પાંચ તારીખે બપોરે એક વાગે એ એમની એફઆઈઆર આપવા ત્યાં ગાડી ગયા હતા ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં, તો એમને ત્યાં ગાડી એમની ફરિયાદ લખી છે, પણ તેમ છતાં આજ દિન સુધી એ ફરિયાદીઓ પર જે આરોપીઓ છે એ લોકો પણ આજ દિન સુધી એમણે એફઆઈઆર નથી કરી.
બરાબર? અને ચૈતરભાઈના જે સમર્થકો છે એ લોકો પર ખોટા ખોટા કેસો કરી એમને બદનામ કરવામાં આવે છે, એમને ટાર્ગેટ બનાવવામાં આવે છે એવા આગેવાનોને. જ્યારે સોશિયલ મીડિયા પર આ ભાજપના મળતિયાઓ જે ગણા ગાંઠિયાઓ છે એ લોકો સોશિયલ મીડિયા પર ભલભલી કોમેન્ટો કરે છે, અભદ્ર ભાષાઓ બોલે છે, તો કેમ આ પોલીસ તંત્રને એ એ દેખાતું નથી? એમના ઉપર કોઈ કાર્યવાહી થવી ના જોઈએ. આજે ધારાસભ્ય તરીકે એમણે જે ફરિયાદ કરી છે, આજે દસ બાર દિવસ થઈ ગયા, હજુ સુધી એ ફરિયાદીઓ પર આજે એફઆઈઆર નથી થતી. ચૈતરભાઈ વસાવાએ છઠ્ઠી તારીખે અહીંયા ગાડી કોર્ટ સમક્ષ હાજર થઈને એમણે પોતે કોર્ટમાં પણ એફઆઈઆર કરી છે અમારી રૂબરૂમાં. પણ આ કોર્ટના જે કંઈક ને કંઈક કારણોસર અમારા જે ધારાસભ્યશ્રી છે એમના દ્વારા જે એફઆઈઆર હજુ સુધી લેવામાં નથી આવી એ ખૂબ જ દુઃખદ બાબત છે. અને આવનારા દિવસોમાં કોર્ટ દ્વારા અમને યોગ્ય ન્યાય મળે એવી અમને હાઈકોર્ટને અને ન્યાયાધીશોને અમે અમારી નમ્ર અપીલ કરીએ છીએ. તમે બધા ખૂબ મોટી સંખ્યામાં આવ્યા એ બદલ ચૈતરભાઈના પરિવાર તરફથી, આજે ચૈતરભાઈ આપણા આપણી સાથે નથી એ બદલ પણ તમને બધાને સંદેશો મોકલ્યો છે કે જલ્દીથી વહેલી તકે આપણી સમક્ષ આવી જશે અને જેવી રીતે પ્રજાના પ્રશ્નો એ ઉઠાવતા આવ્યા છે એવી રીતે આવનારા દિવસોમાં પણ ઉઠાવશે. આપ સર્વે અલગ અલગ જિલ્લાઓમાંથી અને અલગ અલગ તાલુકામાંથી અને ગામેથી આવ્યા છે. આપ સૌનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. અને આવનારા દિવસોમાં જે આગેવાનો છે અને ચૈતરભાઈની સૂચના મુજબ એમના પરિવાર જે પણ કંઈક આગળનો કાર્યક્રમ આપે તો તમે જેવી રીતે આજે સાથ આપ્યો છે એવી જ રીતે આવનારા દિવસોમાં પણ અમને બધાને અને એમના પરિવારને આવી જ રીતે ખડે પગે ઉભા રહેજો. કેમ કે છેલ્લા બે અઢી વર્ષથી ચૈતરભાઈ જ્યારે પ્રજાની સમક્ષ એમના પરિવારની ચિંતા કર્યા વગર જ્યારે એ આપણી વચ્ચે આવતા હતા, આજે એમને આપણાની આજે ચૈતરભાઈને આપણા સૌની જરૂર છે. તો આવનારા દિવસોમાં અમે જે પણ કંઈક કાર્યક્રમ આપીએ તો તમે સૌ આવનારા દિવસોમાં પધારો એવી આપ સૌને નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.